Friends, welcome to Meaning in Gujarati channel. Dissertation. Dissertation શબ્દનો અર્થ સવિસ્તાર વિવરણાત્મક પ્રબંધ, યુનિવર્સિટીની ઉચ્ચ ઉપાધિ માટે આપવાનો મહાનિબંધ કે શોધ નિબંધ થાય છે. Dissertation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Students have to submit their dissertation by the end of this month. એટલે કે વિદ્યાર્થીઓએ આ મહિનાના અંત સુધીમાં પોતાનો નિબંધ રજૂ કરવાનો રહેશે. એક બીજું ઉદાહરણ જોઈએ. You are required to write a dissertation in eight thousand words. એટલે કે તમારે આઠ હજાર શબ્દોમાં નિબંધ લખવો જરૂરી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.